કાઉન્ટર જોઈ રહ્યા છો ને, આ ફક્ત ને ફક્ત ભાત માટે છે. આ જગ્યામાં ભાત રાખીને પીરસવામાં આવશે. ત્યાર પછી રોટલી માટે જે આ ગરવામાં રોટલી રાખીને. વિડીયોની શરૂઆત કરતા પહેલા જ આજે છે 15મી ઓગસ્ટને બધા ભાઈઓને જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.
તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો વધુ ને વધુ લોકો સુધી આ જે સુવિધા બનાવવામાં આવી છે તે વિડીયોને શેર કરો.
શેર કરો.
સંતોના ચરણોમાં મિત્રો કાયમ રે દિવાળી એવા સંત શિરોમણી બજરંગદાસ બાપાના ધામમાં, બગદાણા ધામમાં આપણે પહોંચી ગયા છીએ. અને આજની વિશિષ્ટ અપડેટ એ છે કે વિશ્વમાં ખૂબ જ ભવ્ય જે અહીંયા અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે, એમાં જે ભાવિ ભક્તોને નીચે બેસાડીને જે પ્રસાદ ગ્રહણ કરાવતા હતા, તેમાં આજે નવી અપડેટમાં એ છે કે ત્યાં સરસ મજાના લાડ બધા ટેબલ તેમજ ખૂબ જ વિશાળ ઘોડા એ તમામે તમામ વસ્તુ જે જગ્યા ઉપર આવી ગઈ છે તેની અપડેટ દેવાનો છું. અને આજે જે 15મી ઓગસ્ટ એટલે કે આપણો ભારત દેશ આજે આઝાદ થયો હતો, તો તમામ મિત્રોને હેપી ઇન્ડિપેન્ડન્સ ડે. અને ખૂબ જ સુંદર મજાની જે આ જગ્યાને જે કહેવાય ને કે માહિતી દેવાનો છું, નવી અપડેટ. તો ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ત્યારે હવે આપણે જઈ રહ્યા છીએ બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો કમેન્ટ કરો અને તમારા મિત્રો જોડે વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો. પરમ પૂજ્ય બજરંગદાસ બાપાના ગાદી મંદિરના દર્શન કર્યા. ત્યાર પછી તમે આશ્રમની અંદર એન્ટ્રી કરશો જ્યાં સરસ મજાનો જે રાષ્ટ્રીય ધ્વજ લહેરાઈ રહ્યો છે. ત્યાર પછી કાર્યાલય ઉપર પણ સરસ મજાનો રાષ્ટ્રીય ધ્વજ અને આપણે બાપાના દર્શન કર્યા ને તે ગાદી મંદિરમાં ખૂબ સુંદર મજાના જે આપણે રાષ્ટ્રીય ધ્વજના જે તિરંગો લહેરાઈ રહ્યો છે એ આકારના અલગ અલગ ફુગા એ ગોઠવવામાં આવેલા છે. ત્યાર પછી મુખ્યની વાત હું તમને બતાવી દઉં કે પરમ પૂજ્ય બજરંગદાસ બાપાનું જે જન્મસ્થળ છે તે ભાવનગર શહેરમાં અધેવાડા વિસ્તારમાં ઝાંઝરે હનુમાનજી દાદાના સ્થળ ઉપર આવેલા છે. અને ટૂંક જ સમયમાં જે તેનો સંપૂર્ણ ઇતિહાસનો વીડિયો હું તમારી સમક્ષ લાવવાનો છું તે જોવાનું ભૂલતા નહીં. અને બીજી વાત એ કહી દઉં કે તેમનું મૂળ ગામ વલભીપુર શહેરમાં લાખણકા ગામમાં આવેલું છે અને જે બગદાણા ધામ છે તે તેની કર્મભૂમિ છે. આ રીતના તેમનો સંપૂર્ણ અપડેટનો વીડિયો જે હું આગલા વિડીયોમાં બતાવવાનો છું તે જોવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ ખાસ કરીને વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં.
હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું જ્યાં બગદાણા ધામમાં જે ગુરુ પૂનમને દિવસે તેમજ અહીંયા બાપાની જ્યારે તિથિ હોય ત્યારે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે શ્રદ્ધાથી અહીંયા દર્શન કરવા આવે છે અને ત્યાર પછી તેમનું જે ભોજન પ્રસાદ માટેની ખૂબ સરસ મજાની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો મારી પાછળ એક્ઝેક્ટ ભોજનાલય માટેનો ગેટ છે, તે જગ્યા ઉપર હું જઈ રહ્યો છું અને ખૂબ જ વિશાળ શેડ બનાવેલો છે અને અહીંયા પહેલાંના સમયમાં જે ખૂબ જ સુંદર મજાને ભાવિ ભક્તોને પંગત દ્વારા બેસાડીને પ્રસાદી ગ્રહણ કરાવવામાં આવતી. અત્યારે અનોખી વ્યવસ્થા જે બનાવવામાં આવી રહી છે તે હું તમને બતાવી રહ્યો છું અને આજે તે તેમનું જે કહેવાય ને એક શરૂઆત થઈ રહી છે. તો ચાલો આપણે ત્યાં જઈને જોઈએ. ભોજનશાળાની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે અને એક્ઝેક્ટ બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો ખૂબ જ વિશાળ જે શેડ બનાવેલો છે અને હું તમને બતાવી જઈ રહ્યો છું જે સામેની તરફ સરસ મજાની વ્યવસ્થા થઈ રહી છે. અત્યારે જો આ જે ટેબલો છે ને એ ટેબલો આખા શેડમાં જે પાથરવામાં આવશે કે બેસાડીને હરિભક્તો હરિપ્રસાદ ગ્રહણ કરી શકે. ત્યાર પછી ખૂબ જ સરસ મજાની વ્યવસ્થા અહીંયા થઈ રહી છે. વિશ્વનો જે સૌથી મોટામાં મોટું અન્ન ક્ષેત્ર આ જગ્યા ઉપર ચાલુ છે બજરંગદાસ બાપાના ચરણોમાં અને તેમની રસોઈ પણ જેમ ખૂબ જ વિશાળ મોટા મોટા ટોપમાં બનાવવામાં આવે છે. ત્યાર પછી એની સરસ મજાની વ્યવસ્થા જે નળ દ્વારા જે બીજા ટોપમાં કાઢીને ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે. અને હવે હું તમને જે આજે તમે આ ઘોડો જોઈ રહ્યા છો તે જોઈને જ તમને સમજી ગયા છો કે કઈ રીતના વ્યવસ્થા છે. કે જો આ રીતના એક ટાયરવાળી ગાડી છે, એ ગાડીમાં સરસ મજાની મારા ખ્યાલથી 200 200 કે 100 100 જેટલાના થપ્પા કરેલા છે ડીશુના, એવા 400 ડીશુ સમાઈ જાય અને ધક્કો મારીને ભાવિ ભક્તોને પીરસવામાં આવે ટેબલે ટેબલે, એ રીતના વ્યવસ્થા છે. તો ચાલો હજી આગળ જઈને આપણે ઘણી બધી વ્યવસ્થા જોવાની છે, તો જો છેલ્લે સુધી વિડીયોમાં જોડાઈ રહેજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ ખાસ કરીને તો મિત્રો જોડે આ વીડિયો શેર કરવાનું ભૂલશો નહીં. ત્યાર પછી આગળની અલગ અનોખી સુવિધા જોવા જઈ રહ્યા છે. અહીંયા પણ એવી ઘણી બધી લારીઓ જે ડીશો માટે લઈ જવા લાવવા માટે રાખવામાં આવી છે. પછી જે થાળી વાટકા, જે થાળી તો જોઈએ, હવે આપણે વાટકામાં આ રીતના જે લારી છે નાની એમથી સરસ મજાની, તે પણ સરસ મજાની એ બધી જગ્યાએ લઈ જઈ શકાય, હરીફરી શકે તે રીતના છે અને ખૂબ જ વિશાળ અને ખૂબ જ સરસ મજાની છે સુવિધા અહીંયા ડીશો માટે. જે પેલી લારી જો એ કરતાં પણ અનોખી લારી આ છે. તમે જુઓ લાઇનમાં કેટલી બધી ડીશો એક સાથે સમાઈ જાય અને ભાવિ ભક્તોને જે લારી દ્વારા લઈ જવામાં અને દેવામાં આવે.
બગદાણા ધામમાં અનોખી વ્યવસ્થા જે કહેવાય ને કે બનાવવામાં આવી છે. સરસ મજાની ભાવિ ભક્તો જે ટેબલ ઉપર બેસીને જે પ્રસાદ ગ્રહણ કરી શકે અને અહીંયા કહેવાય કે ગામે ગામના લોકો આ જગ્યા ઉપર સેવામાં આવે છે. અંદાજિત દરરોજ માટે 20 ગામના લોકો જે ભાવિ ભક્તો આ જગ્યા ઉપર સેવા આપી રહ્યા છે. અને એક્ઝેક્ટ બેક સાઈડ ઉપર તમે જુઓ કે સરસ મજાની એવા લાડ બધા ઘણા બધા ટેબલો જે રાખવામાં આવે છે. ભાવિ ભક્તો જે ટેબલ ઉપર પ્રસાદી ગ્રહણ કરે એવી રીતના આખા શેડમાં મારા ખ્યાલથી અંદાજિત જે રાખવામાં આવશે. અને અત્યારે શરૂઆત થઈ રહી છે જે ભાવિ ભક્તો 15મી ઓગસ્ટના દિવસે તે તેમનું ઉદ્ઘાટન કહેવાય કે મુહૂર્તની શરૂઆત થઈ રહી છે.
જે હજારો ભાવિ ભક્તોને પ્રસાદી પીરસવા માટે અહીંયા એક સરસ મજાની ગરમા ગરમ જે રસોઈ રહી તેની માટે જે લાવવા લઈ જવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જો આ રીતના ઘણા બધા બાઉલ છે એ પણ લાઈન ટુ લાઈન લારીમાં રાખવામાં આવેલા છે. અને તમને મુખ્યત્વે અપડેટ આપી દઉં, 15મી ઓગસ્ટના દિવસે તે આ જગ્યાની જે કહેવાય ને કે વસ્તુની શરૂઆત થઈ રહી છે. જે અહીંયા અનોખી વસ્તુ જે લોકોને માટે પીરસવા માટે દેવામાં આવી છે તે બજરંગદાસ બાપામાં હું તમને થોડી ઘણી માહિતી આપી દઉં. આ જે કાઉન્ટર જોઈ રહ્યા છો ને, આ ફક્ત ને ફક્ત ભાત માટે છે. આ જગ્યામાં ભાત રાખીને પીરસવામાં આવશે. ત્યાર પછી રોટલી માટે જે ગરવું કહેવાય ને, તે ગરવાની વ્યવસ્થા જે આ જગ્યા ઉપર છે. આ ગરવામાં રોટલી રાખીને પીરસવામાં આવશે. ત્યાર પછી બાકીના જેટલા બાઉલ છે ને, એ બાઉલમાં દાળ, ભાત, શાક, રોટલી એવું લઈ જવા માટે છે. અને જો તમે એવી એક વસ્તુની એવી અનેક વસ્તુઓ છે, ઘણી બધી વસ્તુ અહીંયા નવી નવી અપડેટ જે દર વર્ષે થતી જ રહી છે. તો તમે આ જગ્યા ઉપર આવો અને બજરંગદાસ બાપાનો પ્રસાદ ગ્રહણ કરો. હવે હું તમને પ્રસાદ વિભાગમાં લઈ જઈ રહ્યો છું અને તમે એક સાથે જોઈ રહ્યા છો અનેક ડોલ લાડવાની ભરેલી છે કે ભાવિ ભક્તોને પીરસવામાં દેવામાં આવશે. પહેલાંના સમયમાં જે અનાજ સંગ્રહ કરવા માટેની જે પેટીઓ હતી, પટારા હતા, તે આ જગ્યા ઉપર બે વિશાળ પટારા છે. આ પટારામાં જે ગાંઠિયાનો પ્રસાદ રાખવામાં આવેલો છે, જો તમે પૂરેપૂરો ભરચક ભરેલો છે. એવા બે પટારા ગાંઠિયાથી ભરપૂર છે. અને ત્યાર પછી વધારાનો એડવાન્સનો જે ભાવિ ભક્તોને પ્રસાદી અલગથી બનાવેલી છે તેના પણ અલગ અલગ રૂમો ભરેલા હોય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે મેં તમને આગલા વિડીયોમાં ઘણા બધામાં બતાવેલા છે કે 5-5 રૂમો જે લાડવાના ભરેલા છે. એક સાથે 5 લાખ માણસો પણ આ જગ્યા ઉપર આવીને હરિપ્રસાદ ગ્રહણ કરે તો પણ બાપાનો પ્રસાદ ખૂટતો નથી. આપણે કહી શકાય દાખલા તરીકે ઉદાહરણમાં આપણે માથાના વાળ ગણી શકો તો આ જગ્યા ઉપર ભાવિ ભક્તો આવે છે તેમને એક એક કરીને ગણી શકાય. આજની સાંજની પ્રસાદી કઈ કઈ છે તે વસ્તુ હું બતાવવા જઈ રહ્યો છું. અહીંયા બે મોટા મોટા ટોપ જે શાકના ભરેલા છે. ત્યાર પછી એવા અનેક જે અહીંયા ખીચડીની પ્રસાદી રાત્રે વિતરણ કરવામાં આવે છે, ખીચડી અને દૂધ. તમે આ જગ્યા ઉપર જુઓ, દાળ અને કઢીનો જે અહીંયા લાડ બધા એવા ઘણા બધા સ્ટોકો ભરેલા છે ભાવિ ભક્તોને પ્રસાદી વિતરણ કરવા માટે. આ તમામે તમામ પ્રસાદી જે હાઠીઓના કપાસના હાઠીઓના ભૂકાથી જે વરાળ દ્વારા બનાવવામાં આવે છે. આ જગ્યા ઉપરથી તમે જોઈ રહ્યા છો બેક સાઈડ ઉપર કે હાઠીનો ભૂકો છે તેને વરાળ દ્વારા જે ભઠ્ઠીમાં નાખવામાં આવે છે. ત્યાર પછી વિશાળ ટોપમાં અંદાજિત તે 20થી 25 હજાર માણસો જે પ્રસાદ ગ્રહણ કરીએ કે એવો એક ટોપમાં પ્રસાદી બને છે. અને તમે જોઈ રહ્યા છો એવા લાઈનમાં 3 ટોપ છે. અને guru purnima અને જે તિથિ હોય બાપાની તે જગ્યા ઉપર ત્યાં પડખેના પણ 50,000 અંદાજિત રસોઈ જે બની શકે તેવા મોટા મોટા વિશાળ 2 ટોપ રાખવામાં આવેલા છે. પ્રસાદી બની જાય પછી એ ટોપમાંથી આ ટોપમાં જે બીજા ટોપમાં કાઢવા માટે આ જે નળનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા પણ જુઓ તમે કઈ રીતના ત્રણેય ઓલામાં નળ મેકેલા છે, ડાયરેક્ટ ટોપમાં જાય ને ત્યાંથી લઈને ભાવિ ભક્તોને પીરસવામાં આવે. બજરંગદાસ બાપાના ધામમાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો હરિપ્રસાદ બેસીને કરી શકે તેવા માટે અલગ જે અનોખી વ્યવસ્થા જે ડાઇનિંગ ટેબલ દ્વારા જે અહીંયા બનાવવામાં આવેલી છે.
ટેબલોની કરવામાં આવેલી.
તો તમને અમારો વીડિયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય બજરંગદાસ બાપા લખવાનું ભૂલશો નહીં.
તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય
ખાસ કરી તો આજે છે 15મી ઓગસ્ટ, તો તમામ મિત્રોને જય હિન્દ, જય ભારત.
હિન્દ, જય ભારત.